સенસની પ્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ ઉપર થયેલા અત્યાચારના વિરોધમાં વડોદરામાં વિશ્વ હિન્દુ પરિષદનો વિરોધ કેન્દ્ર સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલા વક્સ બોર્ડ બિલના વિરોધમાં પશ્ચિમ બંગાળમાં તોફાનો ફાટી નીકળ્યા છે જેમાં હિન્દુઓ ઉપર ગુજારવામાં આવી રહેલા અત્યાચારના વિરોધમાં વડોદરા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે વિશાળ રેલી કાઢવામાં આવી હતી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આવેદનપત્રમાં પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાવવાની માગ કરવામાં આવી હતી કે મણિપુરમાં હિન્દુઓ પર ગુજારવામાં આવી રહેલા અત્યાચાર અંગે વીએચપીની હિન્દુઓ અંગેની બેવડી નીતિ જોવા મળી હતી તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા વક્ફ બિલ મંજૂર કરવામાં આવ્યું છે જેના વિરોધમાં વડોદરામાં વિશ્વ હિંદુ પરિષદ દ્વારા પોસ્ટરો અને બેનરો સાથે પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાવવાની માગ સાથે વિશાળ રેલી કાઢવામાં આવી હતી આ રેલીમાં મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો જોડાયા હતા અને મમતા સરકાર સામે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા આ રેલીના કારણે માર્ગો ઉપર ઠેર ઠેર ટ્રાફિક જામ થઈ ગયો હતો જે બાદ રેલી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચી હતી અને કાર્યકરોએ રામધૂન અને હનુમાન ચાલીસા અને જય શ્રી રામના ગગનવેદી નારા લગાવ્યા હતા કાર્યકરોએ કલેકટર કચેરી રામધૂન સાથે પશ્ચિમ બંગાળ સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરીને ગજવી દીધી હતી વિશ્વ હિન્દુ પરિષદની રેલી દરમિયાન કોઈ અપ્રિય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો પોલીસ બંદોબસ્ત વચ્ચે જિલ્લા કલેક્ટરને અને વિશ્વ હિન્દુ પરિષદના મહામંત્રી વિષ્ણુભાઈ પ્રજાપતિની આગેવાનીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી પણ વાત છે કે જે આખા દેશના હિન્દુઓની જે સમસ્યા છે પશ્ચિમ બંગાળ લઈને જેની રજૂઆત કરવા માટે અમારું સંગઠન આવ્યું હતું પરંતુ આપ સાહેબ શ્રી અને જે સંકલનમાં જે બાકીના અમારા વિચારો વાળા લોકો બેઠા હતા એમના માધ્યમથી પણ એ પ્રકારનું પ્રોત્સાહન ના મળ્યું કે વિશ્વ હિન્દુ પરિષદ અને સમાજના જે લોકો આવ્યા છે એમનો પત્ર આપ સ્વીકારો અને તાત્કાલિક એની રાષ્ટ્રપતિ મહોદય સુધી વાત પહોંચે એ પ્રકારના વિચાર માટે દુઃખની લાગણી છે અને અમે બધા પણ છેલ્લા બે કલાકથી એવું પણ વિચારતા હતા કે સંકલનમાં અમારા જ લોકો બેઠેલા છે કલેક્ટર સાહેબ પણ અમારા જ વિચારવા છે છતાં પણ આટલી બધી અમારે સંઘર્ષ કરવો પડે ફક્ત એક આવેદનપત્ર આપવા માટે અમે બધા ખૂબ સુખની લાગણી મોટો વિશે આપણું પ્રમાણ મતલબ જે લાગણી છે આપણે આપણે મુદ્દ્ય પક્ષે આપણે રાષ્ટ્રપતિ અને પ્રોપર્ટ જન્મ માનપત્ર મુદ્દો

આ આસિદ્ધ ને સબસ્ક્રાઇબ કરો સચોટ ક્રાઈમ સમાચાર સૌથી પહેલા મેળવો